સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલા કાગળ અને કાપડના ભંગારના ગોડાઉનમાં મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી ગયું હતું અને કલાકોની જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લીધો હતો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી, જો કે ગોડાઉન બળીને ખાખ થઈ ગયું છે. મળતી માહિતી પ્રમાણે લિંબાયત વિસ્તારમાં આવેલા ગોવિંદનગર ખાતે કાગળ અને કાપડના ભંગારનું ગોડાઉન આવેલું છે, જ્યાં મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળી હતી. આગની જ્વાળાઓ આસમાન સુધી ઊંચી થઈ જતા સ્થાનિક લોકોમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. ભંગારના ગોડાઉનની આગની જાણ વિભાગને કરવામાં આવી હતી. આગ મોટી હોવાથી ફાયર વિભાગનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફાયર ઓફિસર રોહિત ખલાસીએ જણાવ્યું હતું કે ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે દોડી ગઈ હતી. ચાર ફાયર વિભાગની સાત ફાયર ફાઇટરની ગાડીઓની મદદથી કલાકોની જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. જોકે ત્યાં સુધીમાં આગે આખું ગોડાઉન બળીને ખાખ કરી દીધું હતું. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આગ લાગવાના કારણોની તપાસ કરવામાં આવી રહી છે. આગની જ્વાળાઓના પગલે સ્થાનિક લોકોમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. ફાયર વિભાગ દ્વારા પહેલા આગને પ્રસરતી રોકવામાં આવી હતી. આજુબાજુમાં પણ ખાતાઓ અને ગોડાઉન આવેલા છે, જેને પહેલા બચાવી લેવામાં આવ્યા હતા. આગનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાની શક્યતા છે. હાલ તો આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી, જેથી ફાયર વિભાગ અને લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.
લિંબાયત ગોવિંદનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ભંગારનું ગોડાઉન છે રદ્દીનું, એમાં ફાયર થયેલું હતું ને ફાયર થોડું મોટા પ્રમાણમાં હતું, આગ દૂરથી દેખાતી હતી. એટલે અમારે ચાર ગેટની ગાડીઓ અહીંયા હાજર હતી, લગભગ લગભગ સાતથી આઠ ગાડીઓ હાજર હતી. ને ખૂબ જ શોર્ટ સમયમાં અમે આગ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા છે. ગોડાઉન સંપૂર્ણપૂર્ણ નાશ થઈ ગયું છે, પણ આજુબાજુના ખાતાઓ અમે બસ સહી સલામત બચાવી લીધા છે.
આગ લાગવાનું કઈ કારણ છે?
કારણ હજુ જાણવા મળ્યું નથી.
શાનું ગોડાઉન હતું?
એ રદ્દીનું ગોડાઉન છે, છૂટું છવાયું કાગળ અને કાપડ હોય ને એનું.
કોઈ જાનહાની થઈ- થયેલી છે?
ના, કોઈ જાનહાનિ નથી.
Bureau report, Inayat Mansuri, Surat.